અમે યેવગેની અલેક્સેવિચ ફેડોરોવ સાથે વાતચીત કરી રહ્યા છીએ. યેવગેની અલેક્સેવિચ રશિયન સેનાના કર્નલ છે. યેવગેની અલેક્સેવિચ અર્થશાસ્ત્રમાં ઉમેદવાર છે, રશિયન સંસદની નીચલી સભાના સાંસદ છે, રાજ્ય ડુમાના બજેટ અને કર સમિતિના સભ્ય છે અને રશિયન ફેડરેશનના વાસ્તવિક રાજ્ય સલાહકાર છે. આ અમારી પહેલી વાતચીત નથી. અમે સાથે મળીને ઘણા વિડિયો બનાવ્યા છે, લગભગ દસ, આઠ, સાત વર્ષ પહેલા. અને આજે હું તમારા પાસે કેમ આવ્યો છું, એટલે કે બે હજાર પચીસમાં, હા, આજે જૂન બે હજાર પચીસ છે. કારણ કે તમારા મોટા ભાગના અનુમાન અને આગાહી સાચી સાબિત થઈ છે. બધા નહીં, બધી જ વાતો સો ટકા સાચી નથી, પણ છતાં પણ મેં તમારી તુલના ઘણા બીજા રાજકારણીઓ, કેટલાક વિશ્લેષકો અને યુટ્યુબ પર બોલનારા લોકો સાથે કરી છે. હા, અલગ અલગ લોકો સાથે હું બધાની સાથે તુલના કરી છે અને એવું થયું કે તમારા જે અનુમાન તમે ત્યારે ભૂતકાળમાં કર્યા હતા તેનો ટકા ખૂબ જ ઊંચો છે. તમે બધાને પાછળ છોડી દો છો. તમારી ઘણી બધી વાતો હાલ જે બન્યું છે તેમાં સાચી પડી છે. એટલે કે તમે જે આગાહી કરી હતી એ પૂરી રીતે કે ભાગ્યે સાચી પડી છે, છે ને? અથવા તો સાચી પડી છે, પણ થોડી અલગ રીતે, પણ છતાં એ બન્યું છે. અને મને ખરેખર રસ છે, તમે આવો આગાહી કરવાની ક્ષમતા કેમ રાખો છો? પણ સ્પષ્ટ છે કે તમે કોઈ ભવિષ્યવક્તા તો નથી, છે ને? ના ના ના, તમે જ્યોતિષી નથી. એટલે કે તમે વિચારણા પરથી નિષ્કર્ષ કાઢો છો. તમારું રહસ્ય શું છે?
અમે વિજ્ઞાન પરથી ચાલીએ છીએ. વિજ્ઞાન હંમેશા જવાબ આપે છે, કારણ કે વિજ્ઞાન એ કડક સૂત્ર છે. એમાં બે ગુણ્યા બે ચાર થાય છે. અમે જે આગાહી કરીએ છીએ એમાં કંઈ જ મુશ્કેલ નથી. કોઈ પણ વ્યક્તિ જે પદ્ધતિ શીખી લે છે, અને અહીંયા તો અમે રાષ્ટ્રોની સ્પર્ધાની વિજ્ઞાન પદ્ધતિ પર આધાર રાખીએ છીએ, માનવજાતના ઐતિહાસિક વિકાસના સિદ્ધાંતો પર આધાર રાખીએ છીએ કે માણસ પૃથ્વી પર કેવી રીતે જીવે છે, લોકો, રાજ્યો, રાષ્ટ્રો, સંબંધો કેવી રીતે બને છે. અને તેથી આ વર્તનના અલ્ગોરિધમમાં પ્રેરણા બધામાં સરખી જ હોય છે. લક્ષ્ય હાંસલ કરવા માટેના રીતો અલગ અલગ હોય છે. આ માટે જે લોકો જાણકાર છે તેઓ આ બધું જાણે છે. આમાં સૌથી નજીકના તો ઇતિહાસકારો અને કાયદાકીય નિષ્ણાતો છે. એ લોકો તમને પહેલેથી જ બધા અનુમાન આપી દેશે. કોઈ ખાસ મુશ્કેલી નથી જો તમે આ વિજ્ઞાનમાં, આ ગણિતમાં ડૂબેલા હો. દરેકને નળ સુધારતા આવડતું નથી, પણ નિકો હોય છે જેમને એ પરફેક્ટલી આવડે છે. આ એ માટે નથી કે તેઓ કોઈ જીનિયસ છે, પણ એ માટે છે કે તેઓ આ કામ કરે છે અને આ વિષયને ભણ્યા છે. અહીં પણ એ જ વાત છે. અર્થાત રાષ્ટ્રો વચ્ચેના સંબંધો કેવી રીતે ચાલે છે, કઈ રીતે બને છે અને એ સંબંધોનું પરિણામ શું આવશે.
તમે કયા આધાર પર વાત કરો છો?
રાષ્ટ્રો વચ્ચેની સ્પર્ધા.
એ શું છે?
ચાલો આવું કરીએ. રાષ્ટ્રો વચ્ચેની સ્પર્ધાની થિયરી.
પૃથ્વી પરના લોકો સમુદાયોમાં રહે છે, જેને પહેલા જાતિ, પછીથી રાજ્ય કહેવામાં આવ્યા. હવે તેને રાષ્ટ્રો કહેવામાં આવે છે, એટલે કે રાજ્ય, રાષ્ટ્રો. જેમ પ્રાણીઓ છે, તેઓ કોઈક ટોળામાં, પ્રાઇડમાં અથવા જૂથોમાં રહે છે. આ એનો જીવન જીવવાનો ઢંઢો છે. અને આ બધા સંગઠનો એકબીજા સાથે સ્પર્ધા કરે છે. આ સ્પર્ધા છે જીવંત પર્યાવરણમાં, હા, કુદરતમાં સ્પર્ધા. માનવી પણ રાજ્ય, રાષ્ટ્રો અને પહેલા જાતિઓમાં સ્પર્ધા દ્વારા જીવે છે.
એટલે કે જો આપણે રાજ્યની તુલના પ્રાણી જગત સાથે કરીએ તો એ કંઈક ઝુંડ જેવું છે ને? મધમાખીઓનું ઝુંડ અથવા વાઘોની ટોળી.
કે પછી ચીંટીનું વાસ. એમાં એ ચીંટીના વાસમાં રહે છે અને બીજા ચીંટીના વાસ સાથે સ્પર્ધા કરે છે. એવા ચીંટીના વાસો વિકાસની પ્રક્રિયામાંથી પસાર થઈને આજે એકસો ત્રાણું બાકી રહ્યા છે.
એટલે તમે બધા દેશોની ગણતરી કરી.
હા, જે યુનાઇટેડ નેશન્સમાં નોંધાયેલા છે.
હું સમજ્યો, બરાબર, સારું. અને આ જ છે રાષ્ટ્રોની સ્પર્ધા.
હા, આ જ છે રાષ્ટ્રોની સ્પર્ધા અને એમાંથી માનવજાતનું આખું જીવન એ સતત યુદ્ધો છે. આ સ્પર્ધાનો સૌથી તેજસ્વી ક્ષણ એટલે યુદ્ધ. તમે કોઈ પણ ઇતિહાસની પાઠ્યપુસ્તક લો અને એના અંતમાં સામાન્ય રીતે ઐતિહાસિક ઘટનાઓનું સંક્ષિપ્ત વર્ણન હોય છે અને ત્યાં તમને માત્ર યુદ્ધોની જ યાદી મળે છે. યુદ્ધ, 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 તખ્તાપલટ, પતન, યુદ્ધ, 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 ક્રાંતિ. આ જ છે રાષ્ટ્રોની સ્પર્ધાનું સંકેતિત અભિવ્યક્તિ, સ્પર્ધાત્મક સંઘર્ષની સર્વોચ્ચ સ્વરૂપે, એટલે કે યુદ્ધના રૂપમાં. બધા યુદ્ધો માત્ર જમીન માટે જ થાય છે, એટલે કે જમીન માટેના યુદ્ધો સિવાય પણ કેટલાક મધ્યવર્તી યુદ્ધો હોય છે. એ યુદ્ધો સામાન્ય રીતે એટલા મોટા પાયાના નથી હોતા. કોઈ પણ વિશાળ યુદ્ધ એ તેની સરહદોમાં ફેરફાર અથવા એવું ન થાય તો કોઈક જમીનનો ત્યાગ એનું પરિણામ હોય છે. એટલે કે આ જ છે એ લડાઈ, જેમ પ્રાણીઓમાં વસવાટના વિસ્તારમાં કે નિયંત્રણવાળા સ્થળ માટે લડાઈ થાય છે, જેમ કે કોઈ ઝુંડ એ ચોક્કસ જમીન પર કબજો જાળવે છે.
એટલે રાષ્ટ્રો એકબીજા સાથે સ્પર્ધા કરે છે અને માટે.
અને જમીન માટેની સ્પર્ધાનો પરિણામ.
જીવતા રહેવા માટે.
જીવતા રહેવું છે પ્રાણીઓમાં થાય છે.
હા, એ તો બિલકુલ એકસરખું છે. જીવતા રહેવા માટે. એટલે કોણ ટકશે, કોણ કોને ગળી જશે, કાબૂમાં લેશે.
ટકી જશે. પણ કારણ કે રાષ્ટ્ર એક, જેમ આપણે ચર્ચા કરી હતી, એક પ્રકારના કીડિયાના ગુંજન જેવું છે, એટલે એના નિયમો પણ એ પ્રમાણે જ હોય છે. લોકો તો મૂળભૂત રીતે બધે એક સરખા જ હોય છે, અહીં પણ, અંગલમાં પણ, ફ્રાન્સમાં પણ. પણ એમનું સમુદાય જ એ સ્પર્ધાનું મુખ્ય કડી છે, એ સમુદાય. અને અનુક્રમણે ભૂમિ વિસ્તાર થવાથી આ સમુદાયને બદલાવવાની તક મળે છે. એમાં બીજા લોકોને પણ સામેલ કરી શકાય છે જો તેઓ આ સમુદાયના નિયમો અનુસાર રમવા તૈયાર હોય.
અને બીજા કે ત્રીજા પેઢીમાં તો તેઓ ભૂલી પણ જશે કે એમને સામેલ કરવામાં આવ્યા હતા.
અર્થાત, રાષ્ટ્રીય સમુદાયોની ટકાવારી માટેની લડત એ જ રાષ્ટ્રોની સ્પર્ધા છે.
હા, પૃથ્વી પરની આખી જમીન વહેંચાઈ ગઈ છે. અનુક્રમણે, જો તું મોટો બનવા માંગે છે, તો તારે કોઈની પાસે જમીન છીનવી લેવી પડશે.
પણ સહકાર કેમ ન હોઈ શકે?
કારણ કે માનવ પ્રાણીના અને સામાન્ય રીતે દરેક જીવના પ્રેરણા સ્પર્ધાત્મક વિસ્તરણ છે. હા, કદાચ સિદ્ધાંતરૂપે વાઘ પણ ધોરિયા સાથે સહકાર કરી શકે, ધોરિયાને ચરાવી શકે અને તેમનું દૂધ પી શકે. પણ કુદરતમાં એવું નથી. આ જ જીવન છે. ચાલો એમ કહીએ કે ભગવાને કે કોઈએ જીવનને એ રીતે જ રચ્યું છે જેવી રીતે તે છે. માનવ જીવંત પ્રાણી પણ જીવંત કુદરતનો જ ભાગ છે, તેના પોતાના અભિગમો અને સિદ્ધાંતો સાથે, જેમ કે કુદરતમાં છે. મગજ એ એવું સાધન છે જે માનવ પ્રાણીને બીજા જીવંત પ્રાણીઓથી, જેમ કે વાઘ, વરુ, ભાલુથી અલગ પાડે છે.
એમને પણ મગજ છે.
ફક્ત કાર્યક્ષમતા અલગ અલગ છે. હા, એમને નખ, દાંત, કાન છે અને અહીં તો શક્તિશાળી મગજ પણ છે. પણ હેતુ તો મૂળભૂત રીતે બદલાતો નથી, બરાબર? એ જે માટે બધું જીવંત છે એ માટે જ માનવ પણ જીવંત છે. હું આ તરફ ધ્યાન દોરું છું. સમજો, જે માટે બધું જીવંત છે એમાં માનવમાં સાંસ્કૃતિક ઘટક ઉમેરાય છે. હા, એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખરેખર જીવંત પ્રાણીઓ કરતા હજાર ગણું વધારે છે. હા, પણ એ મૂળભૂત રીતે અર્થ અને હેતુમાં મોટો ફેરફાર કરતી નથી.
આધારભૂત વધારાની સ્તર.
સ સ એ એ પોતે હેતુમાં ફેરફાર કરતી નથી. ખાસ કરીને આ રાષ્ટ્રીય સ્પર્ધાત્મક સંઘર્ષમાં લાગુ પડે છે. રાષ્ટ્રની અંદર વ્યક્તિગત વ્યક્તિ માટે વિશિષ્ટ લાભદાયક સ્થિતિ હોઈ શકે છે. એ વ્યક્તિ કવિ કે લેખક હોઈ શકે છે. બધા એને પ્રેમ કરે છે. પણ આ સાંસ્કૃતિક ઘટકને મજબૂત બનાવે છે અને સાંસ્કૃતિક ઘટક રાષ્ટ્રનો દરજ્જો વધારશે અને રાષ્ટ્રનો દરજ્જો વધવાથી એ રાષ્ટ્રની સ્પર્ધાત્મક લડતમાં લાભ થાય છે. એ કારણે રાષ્ટ્રો સામાન્ય રીતે પોતાના સાંસ્કૃતિક કાર્યકરોને પસંદ કરે છે, કારણ કે ભૂરાજકીય અને ઐતિહાસિક દૃષ્ટિકોણે એક પ્રતિભાશાળી સાંસ્કૃતિક કાર્યકર સૈનિક કરતાં વધુ સારી રીતે રાષ્ટ્રના પ્રભુત્વના હેતુને પ્રાપ્ત કરે છે.
ચાલો એમ કહીએ કે તેઓ અલગ અલગ માર્ગે જાય છે. સૈનિકની પોતાની જવાબદારી છે અને સાંસ્કૃતિક કાર્યકરની પોતાની. અલગ અલગ ક્ષેત્રો છે.
રાજ્ય માટે આ પોતાનું પ્રભાવ વધારવાનું ક્ષેત્ર છે. કોઈ પણ મોટું રાજ્ય, ખાસ કરીને સામ્રાજ્ય, રાજ્ય વ્યવસ્થાની આગલી પદવી વિસ્તરવા માંગે છે.
આ મૂળભૂત સિદ્ધાંત છે, મૂળભૂત સિદ્ધાંત, વિસ્તારો, વિસ્તારો, વિસ્તારો. જ્યારે તું તારી જગ્યા પર કબજો જમાવી લે છે, જ્યાં તું ભૌતિક સીમાઓ સુધી પહોંચી ગયો છે, જેમ કે આ પ્રદેશમાં, યુરેશિયામાં, ત્યારે તું જરૂર બીજા ખંડમાં ઘૂસી જશ. આ એક સિદ્ધાંત છે અને વાત વળી, એવો જ સિદ્ધાંત સોવિયેત સંઘનો પણ હતો. એ આખરે શા માટે ઘૂસતો હતો? એ આખા વિશ્વમાં ક્રાંતિઓ સર્જતો હતો.
અફઘાનિસ્તાનમાં.
એ જ સિદ્ધાંત પ્રમાણે માત્ર અફઘાનિસ્તાનમાં જ નહીં, પણ લેટિન અમેરિકા અને બધે અને આફ્રિકામાં પણ. કારણ કે આ એક સિદ્ધાંત છે, આ માનવ અને રાષ્ટ્રની સ્પર્ધાત્મક લડાઈનો સિદ્ધાંત છે, વિસ્તાર કરવો જ્યાં સુધી બીજાઓ તને અટકાવે નહીં. એટલે કે તું ફૂલતો જશ જ્યાં સુધી તને કોઈ બીજો, જે પોતે પણ ફૂલતો જાય છે, અટકાવતો નથી. અને આ મહત્વાકાંક્ષાઓના અથડામણનો ક્ષણ એટલે નવી સીમાઓ, વિશ્વયુદ્ધ જેવી તીવ્રતા પછીના પરિણામે.
અમે હવે ત્યાં વિદેશીઓ સાથે ઘણી વાતચીત કરી શકીએ છીએ, જે પહેલા શક્ય નહોતું. અને મોટાભાગે સામાન્ય લોકો છે. સામાન્ય જર્મન, સામાન્ય ડચ, સામાન્ય અમેરિકન, એમની સાથે સામાન્ય રીતે વાતચીત થાય છે. એ લોકો તને ક્યારેય ખરાબી ઈચ્છતા નથી. હું એમને ખરાબી ઈચ્છતો નથી. હા, રાજ્ય પ્રણાલી તરીકે લોકો વિરોધાભાસમાં આવે છે. એમની વચ્ચે એક પ્રકારની સ્પર્ધાત્મક લડાઈ છે.
માર્લેનિકો એકબીજા સાથે મિત્રતા રાખતા નથી.
પછી શું કરવું જોઈએ? લોકો સારી રીતે વાત કરીએ છીએ અને આપણને સામે કોઈ ફરિયાદ નથી. પણ રાજ્ય પાસે છે અને આપણે અલગ અલગ રાજ્યોના છીએ.
શું કરવું? જીવવું. આ જીવનમાં, આ જીવનના નિયમો પ્રમાણે જીવવું. જો તમે ખાસ કરીને નથી ઈચ્છતા કે તમારા પેઢીમાં સમસ્યાઓ આવે, તો માનવ સમાજમાં એ માટે મિકેનિઝમ્સ વિકસાવવામાં આવ્યા છે. જેમ કે ઉદાહરણ તરીકે ગુનેગારો, એમના પણ પોતાના સંબંધોના નિયમો હોય છે, છે ને? હા, એ લોકો ત્યાં એકબીજાને મારે હે, મારી નાખે હે, પણ છતાં એમના પાસે કેટલાક નિયમો છે. અને આ નિયમોમાં ઉદાહરણ તરીકે એમણે આ નિયમોના રિવાજો વિકસાવ્યા છે. આને આપણે એ કાયદો કહીએ છીએ. અર્થાત કાયદા પહેલા રિવાજો હતા, જે પછી કાયદા રૂપે, ખાસ કરીને વિજ્ઞાન, દસ્તાવેજો તરીકે વિકસ્યા. હું વકીલ છું, એટલે કાનૂની દસ્તાવેજો અને એ રીતે અર્થાત ગુનેગારો લડે છે. પણ એનો અર્થ એ નથી કે તેઓ દરરોજ એકબીજા પર ગોળી ચલાવે છે. એનો અર્થ એ છે કે તેઓ એકબીજા સાથે સંમતિ કરે છે. એકબીજાને ગોળી મારી નાખ્યા પછી બેઠા, નુકસાન ગણ્યા, વિચાર્યું કે એક શું કરી શકે, બીજું શું કરી શકે, બંધ, અને પછી સંમતિ કરી. આ રસ્તાની બાજુએ તું લૂંટફાટ કરે છે, ખંડણી વસૂલ કરે છે. આ બાજુએ હું લૂંટફાટ કરું છું, ખંડણી દુકાનોમાંથી વસૂલ કરું છું, અને બસ, યુદ્ધ પૂરું થઈ ગયું. પછી વિસંગતતાઓ વધવા લાગી. કોઈકને લાગ્યું કે હવે એ બહુ જ મજબૂત છે, એના પાસે હવે પાંચસો નહીં પણ હજાર ગુનેગારો છે, અને ફરીથી.
અથવા બીજું કોઈ શબ્દ.
હા, અથવા બીજો શબ્દ યુદ્ધ સમજૂતી. મૂળતઃ માનવજાતનો મિકેનિઝમ આવો, ફક્ત એનું નામ કાયદો. વિશ્વયુદ્ધ સમજૂતી.
જો આપણે કાયદા વિશે, રાષ્ટ્રોની સ્પર્ધા વિશે અને કાયદા રૂપે તેની રચના વિશે વાત કરીએ તો તમને જવાબ મળે છે કે હવે શું કરવું. માત્ર એ જ નહીં કે રોમન સામ્રાજ્યે બે હજાર વર્ષ પહેલા શું કર્યું હતું, પણ હવે શું કરવું એ પણ.
હું સમજું છું.
સમજાય છે, કારણ કે સિસ્ટમ એક જ છે.
હા, બધું એક જ છે. જેમ કે પ્રકૃતિમાં, માણસોમાં, ગુનાહિતોમાં અને દેશોમાં પણ બધું એક જ છે. સિદ્ધાંત અને ક્રિયાઓ પણ સરખી જ છે.
એટલે જો તમે આ સિદ્ધાંતો જાણો છો તો તમે એના આધારે તમારી રણનીતિ બનાવી શકો છો અને પરિણામ મેળવી શકો છો.